નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાદેવ એવન્યુ વસ્ત્રાલ ખાતે રહેતા સંજય ગોપાલદાસ મિસ્ત્રી છેલ્લા 22 વર્ષથી ઠાકોરજીના હિંડોળાનું આયોજન કરી રહ્યા છે. અત્યારે અષાઢ વદ એકમથી લઈને શ્રાવણ વદ એકમ સુધી હિંડોળાનું આયોજન કરવામાં આવે છે. 30 દિવસ સુધી રોજનું રોજ જાત જાતના હિંડોળા બનાવી રહ્યા છે. આજે આ ચિલ્ડ્રનની નોટ 100થી હિંડોળા બનાવે છે. આવી જ રીતે રોજ અલગ અલગ ડેકોરેશન કરી અલગ અલગ યુનિક વસ્તુઓ જેમ કે ચોકલેટ, ફૂલો, ચિલ્ડ્રન not, મોરપંખ, ખાવાની વસ્તુ, શાકભાજી, ફળો વગેરેના અલગ અલગ ઉપયોગ કરી યુનિક ડેકોરેશન કરી હિંડોળાનું આયોજન કરવામાં આવે છે. આ હિંડોળાનું આયોજન અને ડેકોરેશન એમના પત્ની દ્વારા અલ્પાબેન અને પુત્ર હર્ષ દ્વારા આ ત્રણે ભેગા મળીને કરવામાં આવે છે.
નમસ્કાર દોસ્તો, હું સંજય ગોપાલદાસ મિસ્ત્રી મહાદેવ એવન્યુ વસ્ત્રાલના નિવાસી છું. મારા ઘરે ઠાકોરજી બિરાજમાન છે. અમે છેલ્લા 22 વર્ષથી ઠાકોરજીના હિંડોળાનું આયોજન કરી રહ્યા છીએ. અત્યારે અષાઢ વદ એકમથી લઈ અને શ્રાવણ વદ એકમ સુધી 30 દિવસ સુધી હિંડોળા દર્શનનું આયોજન થશે. એમાં અમે 30 દિવસ સુધી રોજે રોજ જાત જાતના અને રોજ નવા નવા હિંડોળા બનાવી રહ્યા છીએ. આજે અમે આ ચિલ્ડ્રન not 100 રૂપિયાની જે છે એના હિંડોળા બનાવ્યા છે, તમે જોઈ શકો છો. આવી જ રીતે અમે રોજ યુનિક બનાવીએ છીએ, જેમ કે એક દિવસ અમે ચોકલેટના બનાવીએ, ફૂલોના બનાવીએ, ચિલ્ડ્રન નોટના બનાવીએ, પછી મોરપંખના બનાવીએ. આવી રીતે અલગ અલગ 30એ 30 દિવસના શાકભાજીના છે, ફળોના છે, ફ્રૂટના છે, સીડી કેસેટના છે, કમળના છે. આવા રોજે 30એ 30 દિવસના અમે અલગ અલગ રોજ હિંડોળા બનાવી રહ્યા છે. આ હિંડોળા બનાવનાર મારા ધર્મપત્ની શ્રીમતી અલ્પાબેન તથા મારો પુત્ર હર્ષ, અમે ત્રણે ભેગા થઈ અને આ હિંડોળાનું આયોજન કરી રહ્યા છીએ. તો સર્વ વૈષ્ણવોને વિનંતી કે તેઓ આ દર્શનનો લાભ લે. જય શ્રી કૃષ્ણ.